હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધાય મજામાં જ હશો. સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે ગુરુ પૂર્ણિમા. તો સૌથી પહેલાં બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. જો આપણે આવી ગયા છે આશ્રમે બાપુના, સાંજે આવી ગયા હતા, હવે અત્યારે નીકળી જાય વહેલા બાપુના આશીર્વાદ લઈને. જો આ છે આશ્રમ બાપુનો, જોરદાર જગ્યા છે. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે. જો ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો. જય માતાજી. અમે અને મુન્નાભાઈ બે છે ને સાંજે આવી ગયા હતા. ના રોડ ઉપર જ આશ્રમ છે, જેતપુર પાસે ખીરસરા ગામ. ખીરસરા ગામમાં આપણે કાલ સાંજે મોડા મોડા આવ્યા હતા. રાતે સવારના બાપુના આશીર્વાદ લઈને હવે જાય છીએ આપણે ઘરે. હજી માતાજીએ જવાનું છે. આજે પૂનમ છે, મોટી પૂનમ છે, ગુરુ પૂનમ છે. તો હાલો આપણે જઈએ ઘરે. તમે બન્યા રહીજો વિડીયોમાં. જઈએ આપણે ઘરે હવે. હેલો ફેમિલી, આપણે આવી ગયા ઘરે. વાગી ગયા છે 10 ને ભાઈ સંગ રમી રહ્યા છે. હાલો લાઈક કરવાનું કહી દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો ફેમિલી, આપણે જઈએ હવે બારે, જવાનું છે ગામડે. ના ભાઈ સંગ લખી રહ્યા છે હીરોભાઈ.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો થોડુંક લેસનમાં લેટ થઈ ગયું હોય,
લેસન જો નોકરી કેમ હોય મોટી, એમ
લેટ થઈ ગયું છે થોડું.
લેટ થઈ ગયું. લે હાલે તું લેસન કરવા માંડ.
હાલે બી જાય, આ બે જાય, એમનું હાલે બે જાય બે જાય બે જાય બે જાય.
જો બહારનો નજારો, વરસાદી વાતાવરણ છે અને આપણે જવાનું છે માતાજી. આજે છે પૂનમ. ચાલો તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હવે ગામડે. હેલો ફેમિલી, આપણે આવી ગયા વાડીએ. ગયા હતા માતાજીના દર્શન કરવા ગામમાં, તો ગામમાંથી આવી ગયા વાડીએ. જો મગફળી છે ને ઉગી ગઈ છે જોરદાર. જો આ આવડી આવડી થઈ ગઈ છે મગફળી. જો ગિરનાર 4. જોઈએ આપણે કૂવામાં કેટલું પાણી છે. વાવ, કૂવો તો આખો ભર્યો હોય. જો ફેમિલી, હાલો આપણે હવે ચક્કર મારવા જ આવ્યા હતા. જવાનું છે હવે મંદિરે એક જગ્યાએ. શક્ય હશે તો અહીંયા વ્લોગ ચાલુ કરશું, તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો હેલો ફેમિલી, આપણે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હીરવાભાઈ નિશાળેથી આવી ગયા છે
આવું
પ્રોજેક્ટ બનાવવાનો. હાલો ફેમિલી, આપણે જવું છે હવે રણછોડદાસ બાપુના આશ્રમે દર્શન કરવા ફૂલ ફેમિલી સાથે. ના ભાઈ તૈયાર થઈ ગયા છે, એને નથી લઈ જવાનો, હીરવાભાઈને લઈ જવાનો.
કપડા તો બીજા.
જો જો તને નથી લઈ જાઓ, એને નથી લઈ જાઓ. હાલે હીરવા, આપણે બેન જ જવાનું. હાલ જલ્દી. હાલો ફેમિલી, આપણે જઈએ દર્શન કરવા રણછોડદાસ બાપુના આશ્રમે. આજે ટ્રાફિક હશે ફૂલ, તો વિડીયો જો બનશે તો ઉતારશું, દર્શન કરાવશું તમને. ચાલો તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે આવી ગયા રણછોડદાસ બાપુના આશ્રમે. જો લાઈન જો રોડથી છે ને આવડી મોટી લાઈન છે લેડીઝની, જેન્ટ્સની લાઈન ઓછી છે. જો કેવડી લાઈન છે, જોરદાર લાઈન છે. લાઈન થઈ ગઈ મોટી, જેન્ટ્સની ઓછી. જો ફેમિલી, મોટી જબર લાઈન છે ને આપણે જાય અંદર હવે. આ છે હોસ્પિટલ, રણછોડદાસ બાપુ આશ્રમ આંખની હોસ્પિટલ. જો અહીંયા સ્ક્રીન મૂકેલી છે દર્શન માટે. જો આગળ શરબતનું વિતરણ કરે છે. જો અહીંયા શરબતનું વિતરણ કરે છે. અને આવી ગયો રણછોડદાસ બાપુનો આશ્રમ, સદગુરુ સદન રાજકોટ, રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ.
જો ફેમિલી, આપણે અખંડ ધૂન હારી લઈ છે આગળ. 24 કલાક ધૂન ચાલુ હોય. જો આ જેન્ટ્સની લાઈન છે. આપણે જઈએ હવે અંદર. થોડી થોડી ઝડપ રાખો પેલા, હાલો ઝડપ રાખો પેલા. અહીંયા ફોટા પાડવા ટ્રાફિક કેટલું થઈ જાય અહીંયા? બસ હાલ ઝડપ રાખો, હાલો હાલો ફટાફટ. લો ફેમિલી, આપણે હવે બાયણે નીકળી ગયા દર્શન કરીને. જો લેડીઝ લોકો અંદર હે, આ લેડીઝની લાઈન મોટી છે. આપણે નીકળી ગયા બાયણે હવે.
માન માન નીકળ્યા નહીં.
અહીંયા છે કુવાડવા રોડ અને આશ્રમ,
આપણે જો ચોકલેટ ઉપાડી.
આશ્રમ રોડ કહેવાય કુવાડવા રોડ. જો જેન્ટ્સની ટ્રાફિક બહુ ઓછી હતી, લેડીઝની લાઈન બહુ મોટી છે. તો આપણે નીકળી ગયા દર્શન કરીને બાયણે. તો આ છે કુવાડવા રોડ, ટ્રાફિક જોવો તમે. હેલો ફેમિલી, આપણે આવી ગયા ઘરે ને બેસી ગયા જમવા. ફેવરેટ બટાકાનું શાક, રોટલી, ઠંડી ઠંડી છાશ, સંભારો મરચાનો. ના ભાઈ સંગ બેસી ગયા જમવા. એ હરકો બે હટ.
સમોસું પૂરો થયો એવો બ્લોગ ચાલુ એવો.
સમોસો, સમોસો પૂરું થઈ ગયું. સમોસું ખાતો સમોસું. ચાલો ફેમિલી, જમવું હોય તો આવી જાઓ ને આપણે જમી લઈએ હવે. હાલો ફેમિલી, આપણે જમીન થઈ ગયા કમ્પ્લેટ. તું કાં આવ્યો પાછો અહીંયા? હે હાલો, માં લાઈક કરવાનું કહી દો.
તો
લે હું અંતાડ્યું?
હું સાના બતો.
હે
હું દૂર ગયો સાના બતો.
તાને બતાવ, તું બતાવ.
તો હાલો ફેમિલી, તો તમને અમારો ગુરુ પૂર્ણિમાનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું મારા ભૂલતા નહીં. વિડીયો જોયો હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, એમાં કોઈ ખર્ચો નથી. મળીએ પછી નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.